મોરબીમાં આવેલા હળવદ કેટલીક જગ્યાએ ખેડૂતોએ યુરિયા ખાતરમાં થેલી સાથે નેનો પ્રવાહી યુરિયાની એક બોટલ ફરજિયાતપણે આપતા ખેડૂતો દ્વારા રોષ વ્યક્ત થઈ રહ્યો છે. ખેડૂતોને ઉપયોગી ન હોવા છતાં ફરજિયાત નેનો યુરિયા બોટલનો માર સહન કરવો પડે છે. મંડળીના સેક્રેટરી પણ સ્વીકારી રહ્યા છે કે પરિપત્ર ન હોવા છતાં યુરિયાની બેગ સાથે મંડળીને પણ ફરજિયાત નેનો યુરિયાની બોટલ લેવી પડે છે. હળવદ પંથકમાં સારો વરસાદ થતાં કપાસ અને મગફળીના પાકમાં હાલ યુરિયા ખાતરની ખૂબ જ જરૂરિયાત હોય. ખેડૂતો જ્યારે ખાતર વિક્રેતાઓને ત્યાં યુરિયા ખાતર લેવા જાય ત્યારે યુરિયા ખાતરની સાથે અન્ય વસ્તુ આપવામાં આવે. જે બાજુ કૃષિમંત્રી વિધાનસભામાં જાહેરાત કરી કે યુરિયા સાથે નેનો પ્રવાહી યુરિયા લેવું ફરજિયાત નથી, પરંતુ સ્થિતિ એનાથી ઉલટી હોવાના આક્ષેપ ખેડૂતો કરી રહ્યા છે અને ખેડૂતોને ફરજિયાત યુરિયા 266.50ની થેલી સાથે 225ની કિંમતવાળું એક નેનો પ્રવાહી યુરિયા લેવું પડે છે. જો કે ખેડૂતો આધાર કાર્ડ સહિતના ડોક્યુમેન્ટ રજૂ કરે તો સબસિડી બાદ કરતા 112 ચૂકવીને પ્રવાહી યુરિયા મળે છે. ખેડૂતને સબસિડી બાદ કરતા 378 રૂપિયા ચૂકવવાની ફરજ પડી રહી છે.
આ 23 જૂનના રોજ ખેડૂતોને રાસાયણિક ખાતરો સાથે બિનજરૂરી ખાતરો પરાણે પધરાવવામાં આવે છે. એ બાબતે મેં મોરબી નિયામક કચેરી કેતનભાઈને ફોન કરેલ. ફોન કરતાં મને જણાવેલ કે હું કાંઈક કરું છું. બાદમાં મારો નંબર બ્લોક લિસ્ટમાં નાખી દીધેલ. 24 જૂન એટલે કે આજની તારીખે મેં સાહેબને ફોન કરતાં ફોનમાં 5 ફોન કરતાં ફોન ઉપાડેલ નહીં. છઠ્ઠીમી વખત ફોન ઉપાડેલ, બાદમાં કહેલ, મેં કીધેલું કે બ્લોક લિસ્ટમાં મારો નંબર બ્લોક લિસ્ટમાં કેમ નાખેલ? તો સાહેબ કે તમારે બી કામની વાત હોય કરો, બીજી વાત જવા દો, એમ કહી અને રોફ જમાવે છે. આવા અધિકારીઓને તાત્કાલિક બદલી કરવામાં આવે એવી કલેક્ટર સાહેબને મારી અરજી.
રોહિત પટેલ, Divyang News, Halvad, Morbi.